નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ 16/3/2024ની ધોરણ 7ની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી છે તેનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ 3થી લઈને 12 સુધીની તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને તમારે તે પીડીએફ સ્વરૂપે તેનો અભ્યાસ કરવો છે તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યને પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય અને વિધાન વાક્યમાં વર્ગીકૃત કરો. પેલું, વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, જવાબ આવશે વિધાન વાક્ય. બીજું, માતાના સંતાનો પ્રત્યેનો પ્રેમ કેવો અનોખો હોય છે, તો જવાબ આવશે ઉદ્ગાર વાક્ય. ત્રીજું, રાજલબાને મળવા કોણ આવ્યું હતું, તો જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. ચોથું, વાહ, સ્વીટુએ કેટલું સુંદર ગ્લાસ પેઇન્ટિંગ બનાવ્યું છે, તો આ છે ઉદ્ગાર વાક્ય. પાંચમું, આકાશ આજે શાળાએ મોડો કેમ આવ્યો, તો જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. છઠ્ઠું, આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, તો જવાબ આવશે વિધાન વાક્ય. સાતમું, અરે સૂર્યની લાલાશ તો જુઓ, તો જવાબ આવશે ઉદ્ગાર વાક્ય. આઠમું, તમે બાળકો માટે નવા કપડાં ક્યારે લાવશો, તો જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. નવમું, બાની યાદમાં લાલ કૂતરી પણ રડતી હતી, તો જવાબ આવશે ઉદ્ગાર વાક્ય. દસમું, નૈનાએ કિંજલને કાનમાં કહ્યું, તો જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. તારીખ 16/3/2024 જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે તે તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને તમારે જો તેને પીડીએફ સ્વરૂપે ફાઇલ જોઈએ છે તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જશે અને વોટ્સઅપ પર મેળવવા હોય તો 7046222254 આ નંબર પર મેસેજ કરો, ત્યાંથી પ્રાપ્ત થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, તો જો તમે આપણી આ વોટ્સઅપ ચેનલની અંદર જોડાયેલા ન હોય તો તેની અંદર ફટાફટ જોડાઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યોમાં ક્રિયાપદ શોધીને એક જ ક્રિયાપદનો ઉપયોગ કરીને બધું વાક્ય બનાવો. પેલું, જીવરામ બેઠો, તો તેનું ક્રિયાપદ છે બેઠો અને વાક્ય છે સાહિલ પલંગ પર બેઠો છે. બીજું, ચિંટુએ ખાધું, અહીં ક્રિયાપદ ખાધું છે અને વાક્ય જોઈએ, મેં આજે એક સફરજન ખાધું હતું. ત્રીજું, લાકડું બળ્યું, તો અહીં ક્રિયાપદ બળ્યું, વાક્ય છે મારી લેસનની નોટબુક બળી ગઈ. ચોથું, કાગળ વાંચ્યો, ક્રિયાપદ છે વાંચ્યો અને વાક્ય બનશે મેં આજ મારા મિત્રનો પત્ર વાંચ્યો. પાંચમું, પંક્તિ રડી, તો અહીં ક્રિયાપદ છે તે રડી છે અને વાક્ય છે અકસ્માતના સમાચાર સાંભળીને માતા રડી પડી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે તેને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. પેલું, અમે પુસ્તક છીએ, હશે ત્યાં અત્યારે તે રાતે લખાતું કેમ? તો જવાબ આવશે અત્યારે અમે રાતે પુસ્તક લખીએ છીએ ને કેમ લખાતું હશે?
બીજું, છૂટી મને શકે હવે રસ્તો એવો લાગતો એકે તો નથી. તો તેનો જવાબ આવશે હવે છૂટી શકે એવો એકે રસ્તો મને તો લાગતો નથી. ત્રીજું, ભટ્ટ લેખક છે પાઠના જીવરામ દલપતરામ. તો જીવરામ ભટ્ટ પાઠના લેખક દલપતરામ છે. ચોથું, મને નહીં રિક્ષા હું બસમાં જઈશ મળે તો. મને રિક્ષા નહીં મળે તો હું બસમાં જઈશ. પાંચમું, કરતા છે ગુજરાતી વધુ ગણિત મને ગમે. તો મને ગુજરાતી કરતાં ગણિત વધુ ગમે છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પેલું, સવાર ક્યાં ચમકી ઉઠી છે? તો જવાબ આવશે વૃક્ષોના કોમળ પાનની લાલ ટમર પર તેમજ સરોવરમાં ઉગેલા કમળો ઉપર સવાર ચમકી ઉઠી છે. બીજું, સવાર ઉપર તડકાની શી અસર થઈ? તો જવાબ આવશે સોનેરી રંગનો તડકો પડવાથી સવાર સોના જેવી લાગે છે. ત્રીજું, મનુષ્યના મનમાં સવાર કેવી રીતે ઉગે છે? તો જવાબ આવશે મનુષ્યના મનમાં સવાર હસતા હસતા નવચેતન અને ઉલ્લાસ લઈને ઉગે છે. ચોથો સવાલ, પ્રકૃતિના કયા કયા તત્વો સવારને વધાવે છે? તો જવાબ આવશે પશુ, પંખી, વાદળ, સરોવર, મોર, પીંછ, તડકો, માટીના કણ કણ, પતંગિયા તેમજ ફૂલો વગેરે પ્રકૃતિના તત્વો સવારને વધારે છે. પાંચમું, હસતી હસતા મનમાં ઉગી, રમત રમતા ઘરમાં પૂગી દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો જવાબ આવશે સોના જેવી સવાર થતા બધા મનુષ્યોના મનમાં પ્રસન્નતા વ્યાપી ગઈ અને સોનેરી તડકો ઘરમાં રમતા રમતા નાના બાળકો પાસે પહોંચી ગયો એમ કવિ કહેવા માંગે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો અને WhatsApp ચેનલની અંદર જો જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ જોઈન થઈ જાઓ.